તો વધુ એકવાર બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. રાજકોટ અગ્નિકાંડના sabarkantha માં પડઘા પડ્યા છે. એનઓસી વિના ધમધમતા એકમો અંગે ગતરોજ પ્રકાશિત કરાયો હતો આ અહેવાલ બુલેટિન ઇન્ડિયામાં. તો બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જે છે તે દોડતું થયું છે. શહેરના બેન રોડ પર આવેલ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. ફાયર અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા સજ્જડ કાર્યવાહી કરવામાં આવી છે અને ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. ગેમ ઝોનમાં ફાયર એનઓસી ન હોવાનું જાણવા મળ્યું હતું. ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન થતા આ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. વધુ એકવાર બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર. રાજકોટ અગ્નિકાંડના sabarkantha માં પડઘા પડ્યા છે. એનઓસી વિના જ ધમધમતા એકમો અંગે ગતરોજ પ્રકાશિત કરાયો હતો અહેવાલ. ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જે છે તે દોડતું થયું છે. શહેરના બેન રોડ પર આવેલ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યો છે. ફાયર અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા સજ્જડ કાર્યવાહી કરવામાં આવી છે. ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. ગેમ ઝોનમાં ફાયર એનઓસી ન હોવાનું જાણવા મળ્યું હતું, તો ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન થતા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે.
ગુજરાતના રાજકોટમાં જે અગ્નિકાંડ ગેમ ઝોનમાં બન્યો છે તેના પડઘા જે છે તે ગુજરાતના તમામ જગ્યાએ પડ્યા છે. હિંમતનગર ફાયર વિભાગ દ્વારા સવારથી જ હિંમતનગર શહેરમાં આવેલા ગેમ ઝોનની અંદર તપાસ ધરવામાં આવી હતી. હાલ ફાયરની જે ટીમ છે તે બેરણા રોડ ઉપર આવી છે. બેરણા રોડ ઉપર એક જે ફાયર એક ગેમ ઝોન જે આવેલું છે તે સીલ કરવામાં આવ્યું છે. આપણી સાથે ફાયરના ઓફિસર જોડાયા છે, તેમની સાથે વાત કરવા માંગીશું. શું કહેશો, જે પ્રમાણે આજે આપના દ્વારા સીલ કરવામાં આવ્યું, શું કહેશો તે બાબત?
અ, આ ઇકાઈ ગેમ ઝોનની જે અ, સ્થળ વિઝિટ કરતા તેની અંદર ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. ઇમરજન્સી એક્ઝિટ પોઈન્ટ બે આપેલા છે, પણ તે છતાંય અંદર ફાયર સેફ્ટીના કોઈ પ્રાથમિક ધોરણે જે ફાયર એક્સટિંગ્વિશર હોવા જોઈએ જે નથી, અને જે હાલમાં અત્યારે આ મિલકતને અમે સીલ કરી રહ્યા છીએ.
ખાસ કરી આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આ રીતે જો બીજા કોઈ ગેમ ઝોન જે હાલમાં નવીન ભેળવેલ વિસ્તાર છે એની અંદર જે બીજા ગેમ ઝોન આ રીતે જો ધ્યાનમાં આવશે તો એમને પણ આપણે સીલ કરવાની તજવીજ હાથ ધરેલી છે આજની તારીખમાં.
તો જે રીતે હિંમતનગર નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા જાણવા મળ્યું છે કે આ પ્રકારના જે ગેમ ઝોનો હોય છે તે તમામ જે ગેમ ઝોનો હોય છે તે સીલ કરવામાં આવશે. જે પ્રમાણે આ હિંમતનગર બેરણા રોડ ઉપરનું જે ગેમ ઝોન છે, ત્રીજા માળે આવેલું આ ગેમ ઝોન છે, ફાયરની કોઈ સુવિધા નથી, સીસીટીવી કેમેરા નથી, તેમ છતાં આ ગેમ ઝોન જે છે તે યથાવત હતું. નગરપાલિકાનું જે ફાયર વિભાગ છે ને વહીવટી તંત્ર છે તે લોકોની ગેર બેદરકારી કહી શકાય, ક્યાંક ને ક્યાંક હિંમતનગર નગરપાલિકા મહાભ્રષ્ટ નગરપાલિકા કહી શકાય છે. તે લોકોની આ જવાબદારી આવતી હોય છે, તેમ છતાં આ લોકો પૈસાના વ્યવહારથી જ બધું ચાલતું હોય છે તેવો સ્પષ્ટપણે માની શકાય. કારણ કે રાજકોટની ઘટના બન્યા બાદ જે હિંમતનગર નગરપાલિકા ફાયર વિભાગ છે તે સફાળું જાગ્યું છે અને ગઈકાલે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવતા વહીવટી તંત્ર તેમજ નગરપાલિકા ફાયર વિભાગ સવારથી જ જે ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. Dikesh Kadiya, Bulletin India, Sabarkantha.